નમસ્તે મિત્રો, આજે સાંજના વિડીયોમાં આપનું સ્વાગત છે. કારણ કે સાંજે તો તમને ખબર છે આપણે કોઈ દિવસે સમય રહેતો નથી, પણ આજે કાઠિયાવાડી મારવાડી અશ્વ મંડળી વતી અશ્વ રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ ચાલી રહી છે. વર્ધાને આપણે આની અંદર રજિસ્ટર કરાવી છે. લઈ જવાનો આપણને સમય રહેશે તો આપણા માટે સારું રહેવાશે. બાકી આપણે બ્લડ સેમ્પલ એનું ચેકિંગ માટે ડૉક્ટર સાહેબ આવે છે સરકાર તરફથી, મંડળી વતી, પશુપાલન વિભાગ વતી, એના માટે અહીંયા પહોંચેલા છીએ. તો આજે સાંજના સમયે એને લંજિંગની પ્રેક્ટિસ આપીએ. ઘઉંના વાવેતર થયા છે, શિયાળું છે અને ટાઈટ હવે ત્રણ ચાર દિવસથી સારી પડે છે, એટલે સરસ રીતે જો એને કામ આપવામાં આવે તો શરીરના વિકાસમાં પણ ખૂબ સારો ફાયદો થાય છે. ઘણા મિત્રોની એ કોમેન્ટ હતી કે વછેરીને ચડાવ કેટલા વર્ષે કરાય? બને ત્યાં સુધી છત્રીસ મહિને તમે ચડાવ કરો તો સારું, અથવા તો ત્રીસ એકત્રીસ મહિનાની આસપાસ તમે કરી શકો, જો એ બહુ તંદુરસ્ત હોય તો. બાકી તો જે ટેકનિકલ રીતે તમારે હાલવું હોય તો તમે ચાલીસ મહિને કરો, એના જેવું એ કંઈ અતિ ઉત્તમ નહીં. આપણે જીરવાય નહીં, એટલે ત્રીસ મહિનાથી પછી છત્રીસ મહિના સુધીમાં કરો. બને ત્યાં સુધી છત્રીસ મહિને જ કરાય. તો અત્યાર સુધી લંજિંગને બધું આપો તો હાલે. પછી એક ભાઈની કોમેન્ટ હતી કે કેટલા સમયે ક્રોસ કરાવાય ઘોડીને દોરાવાનો? તો એ ત્રણ વર્ષ, આ છત્રીસ મહિના જ એનો મુખ્ય સમય છે, બધો સમયગાળો આખો. એટલે એવું છે. કાઠિયાવાડી કાઠિયાવાડી ડમરી ચડાવે તો જ હા કે લઈ લ્યો દીપે, આગળ લેતા આવો. જોર એટલું, પાવર એટલું કરે ને કે તમે વાત જવા દો. ચાલો હવે એના પાવરની સામે થોડા આપણે આગળ વધીએ છીએ ટ્રેનિંગ માટે.
બસ દૂર ચલા ચલો ચલો ચલો. તો રાત્રિનો નજારો કંઈક આવો હોય છે. બધા પછી એકદમ આરામમાં આવી જાય. અને પાછળ તમે જુઓ કુકડાને બધું સરસ રીતે એક ઉપર એક માળ ગોઠવીને સૂઈ જાય. એક અહીંયા છે, એક અહીંયા છે, અહીંયા છે. આની અંદર આ બે ચડી નથી ગયા એટલે સૂઈ ગયા છે. ભૈલો અહીંયા છે, એક મેડમ અહીંયા, બાકીના ત્રણ અહીંયા સૂતા છે. હજી એક આની અંદર એ છે. એક અહીંયા છે, બચ્ચાવાળી ખૂણામાં બેઠી છે.
બસ રાજલનું થાણિયું સરસ પલટી માર કરી ચૂનો નાખી અને રેડી કરી નાખ્યું છે. એટલે જીવાત બીવાત છે થોડીક ઓછી થાય, કીડીયું થોડીક ઓછી થાય, એટલે એ ચોખ્ખું થઈ જાય. The boss king. ત્રણ એક ઈંડા મૂક્યા છે, બાકી વર્ધાને બહાર રાખી છે અને અહીંયા યશસ્વી. તો કાઠિયાવાડી મારવાડી અશ્વ મંડળી ગોંડલ અને ખાસ પશુપાલન વિભાગ વતી આ સરસ મજાનો જે શો થવા જઈ રહ્યો છે, એની અંદર બને એટલે આપણા પ્રદેશ વિસ્તાર જે આપણો કહેવાય છે લોકલ ઇન્ડિજિનિયસ બ્રીડ, એટલે કે એ વિસ્તારનું પ્રચલિત બ્રીડ. હર કોઈ વિસ્તારની એવી અલગ ખાસિયત હોય, એમાં આપણે અહીંયા કાઠિયાવાડી બ્રીડની ખાસિયત છે. તો એ અનુસંધાને આ શો સરસ રીતે થવા જઈ રહ્યો છે. બધા અશ્વપાલક મિત્રો, અશ્વ પ્રેમીઓ જોવા જાઓ, માણવા જાઓ તો એ સારું, કંઈક નવું જોવા જાણવા શીખવા મળે. આપણે તો શો માટે નથી લઈ જતા, વર્ધાની ઈચ્છા છે એટલે એનું જો હમણાં સાહેબ આવે છે ચેક કરવા માટે, બ્લડ સેમ્પલ લેશે આજે અને અમદાવાદને મોકલશે ત્રણ ચાર દી, અને એને ગ્લેન્ડર કે બીજો કોઈ રોગ કે આવું કંઈ હોય તો એ એનું આપણને સર્ટિફિકેટ આપશે અને આપણને જાણ થાય કે એ એની અંદર કંઈ કોઈ ખામી છે કે નથી કે એવું કંઈ. તો આ સરસ મજાની અવેરનેસ કહેવાય અને આવું હોવું જોઈએ, આવું થવું જોઈએ, જેથી કરીને અશ્વપાલકોને પણ એક રાહ રહીએ, કુને રહીએ અને મજા આવે. હા, તો જે કોઈને વાંધો હોય એ બધા સીધા બહાર જ નીકળી જાય એમ, ત્યાંથી પછી કંઈ ચિંતા નહીં, કોઈ વિરોધ વચકો નહીં. તો આવી રીતે શોની અંદર બધા મિત્રો ભાગ લ્યો તો સારું. અને એ બાને બધા અશ્વ મિત્રો, અશ્વપાલક મિત્રો આમ સોશિયલ મીડિયામાં ભેગા થતા હોય ન્યાય થાવ. તો આપણે વર્ધાની પૂરેપૂરી ગણતરી છે જો, એટલે હવે એનું પાછું જોવાનું એ છે, જજ જોવે ને એના ઉપર નક્કી થાય. એટલે જજ એમ કે બે દાંતે તો આપણે બે દાંતમાં ઉતારશું, અને એમ કે ઘોડી તો ઘોડીમાં ઉતારશું. તો દાંત એ લોકોના મત મુજબ કઈ રીતે છે એના ઉપર ખાસ આ બધો અલગ અલગ આધાર હોય. એમાં પાછું આપણે દઈએ તો કંઈ વાંધો વિરોધ ન કરીએ કે. એટલે જે લોકોએ આ રજિસ્ટ્રેશન ને એવું કરાવ્યું છે એ બધું આ પહેલાં તમારે ધ્યાન રાખીને કરાવવાનું. હું એક એવી માહિતીનો વિડીયો મૂકતા ભૂલી ગયો છું. અને બાકી રમતમાં શણગારમાં ને એમાં તો બધાએ તમે અલગ અલગ રીતે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય એટલે પ્રેક્ટિસ તો દેતા જ હોય. અને હારોહાર એન્ડ્યુરન્સ છે એ બીજા દિવસે છે, શનિવાર સવારમાં. એટલે હવે પાછું તકલીફ એ થાય, જો તે દી કદાચ ઘોડીની ઓલી રિંગ ન હોય તો સારું, કારણ કે તે દિવસે તમે સવારીમાં લઈ જાઓ, ઘોડી ડાઉન થઈ જાય તો એન્ડ્યુરન્સમાં થાકી ગઈ હોય તો ઓમાં કામ ન આપે, પછી એટલો એટીટ્યૂડ પાવર એવું કાંઈ એને ન ઓલું જોવા મળે એમ.
તો એ તમે તમારી રીતે જોવાનું. એટલે આમ બાકી શોમાં શું છે કે સારો શો, આવો શો થાય એટલે એ બાને નવા નવા જનાવર ઇન્ટ્રો ઇન્ટ્રોડક્સ ઇન્ટ્રોડ્યુસ થાય અને એ બાને નવી ખબર પડે. પણ ક્યાંક વાદ વિવાદનો એક મુદ્દો હંમેશા રહેતો હોય છે, એટલે આપણે એનાથી દૂર હારા. <laughs> એટલે જનાવર કેટલીક વખત એવું થાય કે આપણી આંગણે આપણા મત મુજબ સારું જનાવર હોય, પછી ત્યાં જઈને કદાચ એ નંબર ન આવે, નંબરની લાલચે ગયા હોય ને પછી આપણે હેરાન થાય ને, તો એ બધું ન કરવું જોઈએ. એટલા માટે શોમાં લઈ જવું સારું, ડિસ્પ્લેમાં લઈ જવાય, એમાં કાંઈ વાંધો નહીં. અને એ વન ક્વોલિટી હોય કે ખબર જ છે કે આના જેવું બીજું કાંઈ ન થાય, તો પછી આપણે લઈ જવાય, બાકી રહેવા દેવાય. એટલી તકેદારી શોની અંદર થોડી થોડી રાખવી જોઈએ. આ તો ખાલી વાત કરું છું, બાકી તો આમાં વિશેષ તો આપણે કંઈ કહેવાય નહીં, કારણ કે એ નાના મોટે મોટી વાત થાય તો પાછું ખરાબ લાગે. એટલે આવું હોય એટલે એ પછી થાય, પછી શો બધી એમ. આ આપણે ખાલી આઈની વાત નથી, હરેક જગ્યાએ આવું કંઈક ને કંઈક નાનું મોટું થતું જ હોય. પુષ્કર છે ને વાન ત્યાં ને ત્યાં ને પેલા નથી, પછી ખોટા વિડીયો આવે, આ થાય ને મન દુઃખ થાય ને એની વાંહે ઘોડા હેરાન થાય. એટલે લઈ જાઓ તો ડિસ્પ્લેમાં લઈ જાઓ, રિંગમાં એમ કીધું ને એ વન ક્વોલિટી, આપણે છાતી ઠોકીને કહીએ કે ભાઈ આમાં એકેય મુદ્દો એકેય પોઈન્ટ આમાં ઘટતો નથી સાહેબ, તમે જોઈ લ્યો. અને આ વખતે તો આપણે અહીં એ છે કે તમે આઉટ રિંગ જજ કરી શકો. હજુ એનું કંઈક પૈસા દેવાનું છે. હવે એ બધી વાત છે એ કોઈ કદાચ જણાવે, એ પૈસા દઈને તમે જજ સામે, આપણે કેમ પરીક્ષામાં ફેલ થયો પેપર ખોલાવી પછી એમ કહે કે સાહેબ આ તો સાચું જ છે, સાચું પાળો ને આમ ને તેમ ને, અને કદાચ સાચું નીકળે તો આપણે જીતી જાય. તો ઘોડામાં એવું છે કે જો તમે જજની સામે દલીલ કરવી હોય ને તો તમારે એના પૈસા ભરવાના અને પછી તમે એ દલીલ કરી શકો કે સાહેબ તમારા મત મુજબ આ છે અને અમારા મત મુજબ આ જજિંગ છે, એને સારું કંઈક કહેવાય તો ખરી જજિંગને. તો એવું આ વખતે છે, તો એ સારી વાત છે. માથાકૂટ કરવી હોય એટલે એ જે નોમિનલ ફી હોય એ ફી ભરી દો અને પછી તમે લીગલી જાઓ. તમારા ઘોડાની અંદર સો ટકા ઘટતું હોય તો જવાય, તો આ સારી વાત છે. એના માટે થઈને જો કદાચ શોમાં તમે મેં કીધું એમ એ વન ક્વોલિટી હોય ને કંઈ પોઈન્ટ ઘટતો ન હોય અને એ ક્રાઇટેરિયાની અંદર આવતું હોય, તમે આ કરી શકો છો અને રિઝલ્ટ ફેરવી શકો છો. બહુ સરસ વાત છે. આ આ બધી અવેરનેસ છે. જેમ યંગ જનરેશન આની અંદર વધારે એડ થશે, હું તો કહું છું, તો એ એટલા ફાયદા થશે. સોશિયલ મીડિયામાં નામને તેમ તો હોય જ, પણ આ એક વાત તમે જાણજો, જોજો, તો એ બહુ મજા આવશે. હાલો હવે થોડીક વારની અંદર સાહેબ આવશે. આ તો આપણે વાતું હતી અને હું કહે છે કેવી રીતે કરે છે એ હું તમને વિડીયોમાં બતાવું. સરસ મજાની એમ્બ્યુલન્સ લઈને જો આવે અને આપણું બધું ચેક થઈ જાય. તો આ પશુ રોગ નિદાન ને બધું સાહેબ છે, આખી અંદર બધી પ્રોસેસ કરે એમ્બ્યુલન્સમાં જ. તો બહુ જ સરસ આ વખતે આ મા કાઠિયાવાડી મારવાડી અશ્વ મંડળી પશુપાલન વિભાગ વતી અદ્ભુત આ સુવિધા કહેવાય. અને જેથી કરી અને આટલું સારું અવેરનેસ કહેવાય મારા મત મુજબ તો આ ધન્યવાદને પાત્ર છે. હકીકતે ખોટા વખાણ નથી કરતો, આવું આવું થાવું એ બહુ મહત્ત્વની વાત છે. વિચાર આવો અને અપનાવવો અને આવું થાવું એ બહુ મહત્ત્વની વાત છે. સરસ. હાલો, તો વરદાને લગામ લગાવી છે, જોઈ કેવા તોફાન કરે છે હવે. તો મિત્રો આ સરસ જો આ આ કોઈ પણ જો મોબાઈલ પશુ રોગ નિદાન પ્રયોગશાળા છે રાજકોટમાં, પશુપાલન ખાતું ગુજરાત રાજ્યમાં આટલા પ્રકારના પ્રાણી બધા આવી જાય. બધી ભેંસોની ગાયોની અલગ અલગ પ્રકાર છે, ગાયોના પ્રકાર છે. હાંડિયા સુધી બકરાને એવું નથી દોર્યું, એ ઓલી બાજુ છે. એટલે જો આ બધા ખરવા, મોવાસા, બ્રુસેલોસિસ, ટીબી, જેડી, હડકવા, આ આ બધા રોગના નિદાન થાય અને આની અંદર બધી સુવિધા આપી હોય તો આ બધું એક સારું કહેવાય. જો સરકાર આપણને પશુપાલનને બધું આપે છે અહીંયા બધું, તો આ સરસ સુવિધા સાથે આજે આપણે સાહેબ આવ્યા અને એનિમલ હસબન્ડરી ડિપાર્ટમેન્ટ છે. હાલ પશુપાલન મંત્રી તરીકે કદાચ જીતુભાઈ છે. લ્યો ગઈ લાઇટ. તો હવે આમાં જો સરકારે એક લાઇટ આપીને બીજી લાઇટ લઈ લીધી. <laughs> તો મળીએ મિત્રો, હજી ખેડૂતોને બિચારાને તકલીફ છે જ આ બધી, તો થોડીક હવે બધાએ કંઈક થોડી થોડી મદદ કરો અને આવતા વખતે આપણે સારા મત આપીને કોઈક કરીએ. તો વાત એમ હતી, મંત્રી તરીકે અત્યારે કદાચ જીતુભાઈ વાઘાણી છે પશુપાલન મંત્રી તરીકે. સાહેબને પણ ધન્યવાદ કે આવા સરસ વાંકાનેર જે કેસરીદેવસિંહ છે એમના પણ ખૂબ જ સાથ સહકાર છે આ શોની અંદર અને એમના અંતર્ગત જ આ બધા આયોજન કાર્યક્રમ થઈ રહ્યા છે. તો કેસરીદેવસિંહને પણ આ તકે આપણે ધન્યવાદ આપવા પડે. વાંકાનેર મુકામે ફરીથી એક વખત જૂના વિડીયો અત્યારે તમે જોતા હશો કે વાંકાનેરની અંદર શો થયો, તો એ પાછી રંગત જામવાની છે. બધા અશ્વપ્રેમી પાલક મિત્રો બધા પધારો અને આ સુવિધા માટે ફરીથી આપણે આભાર વ્યક્ત કરીએ અને મળીએ નવા વિડીયોની અંદર નવી વાત સાથે અને નવા અશ્વની જાણકારી સાથે. ધન્યવાદ.